વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સ્વદેશી અપનાવોના આહવાનને સાર્થક કરતા ડભોઈ ખાતે મહિલાઓએ ગાયના છાણમાંથી વિશેષ દીવડાઓ તૈયાર કર્યા છે જે દીવડાઓ દેવ દિવાળીના પાવન પર્વ પર કાશી વારાણસીના ગંગા ઘાટને પ્રકાશિત કરશે દેવ દિવાળીના શુભ પર્વે વારાણસીના ગંગા ઘાટ પર ડભોઈની મહિલાઓએ બનાવેલા દીવડા પ્રગટાવવામાં આવશે આત્મનિર્ભરતાનું પ્રતિક સમાન વડાપ્રધાનના વિદેશી છોડો સ્વદેશી અપનાવોના સંકલ્પને અનુરૂપ છે અને મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો ઉદ્દેશની સાથે કુલ ત્રણ લાખ જેટલા દેવડાઓ તૈયાર કરવામાં આવ્યા છે આ માટે છેલ્લા દોઢ માસથી દેવડા બનાવવાની કામગીરી ચાલી રહી હતી દેવડા બનાવવાનું અભિયાન ડબોઇ ખાતે રેવા વુમન્સ વેલફેર ફાઉન્ડેશન સોસાયટી ફોર ઇન્ડિયન ડેવલપમેન્ટ અને નર નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આ મહાઅભિયાન સફળ થયું છે આ અંગે અગ્રણીઓની ઉપસ્થિતિમાં વિશેષ દીવડાઓની આસ્થા અને ગૌરવ સાથે કાશી ખાતે રવાના કરવામાં આવ્યા છે ડભોઈની મહિલાઓની આ મહેનત માત્ર દીવડા બનાવવા પૂરતી નથી પરંતુ ગૌ સંસ્કૃતિ સ્વદેશી વિચારધારા અને નારી શક્તિના સશક્તિકરણનું એક સુંદર ઉદાહરણ છે જે હવે પવિત્ર કાશીની ભૂમિને પ્રકાશિત કરવા તૈયાર છે ભારતીય સંસ્કૃતિમાં દિવાળીનું ખૂબ મહત્વ છે તેમાં પણ દેવ દિવાળી એ સૌના હૃદયની અંદર ખૂબ મોટી આસ્થાનું કેન્દ્ર બનેલું છે આજે ગુજરાતમાંથી ડભોઈમાંથી આર્ટિસ એટલે કે જે દીવા બનાવનારી બહેનો છે એના દ્વારા સોસાયટી ફોર ઇન્ડિયન ડેવલપમેન્ટ રેવા ફાઉન્ડેશન નરનારાયણ ફાઉન્ડેશન દ્વારા ખૂબ અદ્ભુત કાર્ય થઈને કાશી વિશ્વનાથ મહાદેવના ગંગા માતાના નદીના કિનારે જે કંઈ ઘાટ છે એના પર ત્રણ લાખથી વધુ દીવાઓ અહીંથી મોકલવામાં આવશે ગૌમાતાના છાણ અને મૂત્રમાંથી બનતા દીવાઓ ત્યાં પ્રગટાવવામાં આવશે આજના કાર્યક્રમમાં દર્ભાવતીના એમએલએ આદરણીય શૈલેષભાઈ અને આજ નગરના નગરપાલિકાના પ્રમુખ બીરેનભાઈ શાહ અને હું પોતે ડૉક્ટર આશો પટેલ અને સ તમામ આર્ટિસ્ટન્ટ અને અમારી આ સંસ્થાઓના વડાઓ અને જે કાર્યકર્તાઓએ ભેગા મળીને આજે આ દીપોને કાશી વિશ્વનાથ ખાતે રવાના કરવાના છે એ માટે સૌ જનમેદની ખૂબ જ ઉત્સાહનો આભાર માન્યો છે એ બદલે હું પણ સોનો આભાર માનું છું ત્રણ લાખ થી પણ વધુ દીવાઓ આજે આ બહેનોએ બનાવ્યા છે અને લગભગ દોઢ મહિનાની અંદર આ ત્રણ લાખ દીવા બન્યા છે